તળાજા તાલુકાના રાળગોન ગામ નજીક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મોત થયું. બનાવની જાણવા મળતી વિગત અનુસાર તળાજા તાલુકાના ટીમાણા ગામના પ્રદીપભાઈ જયંતિભાઈ લાધવાએ તળાજા પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે પોતે અને પોતાના મિત્ર મનહરભાઈ બલુભાઈ ડાંગર બંને મિત્રો બાઇક લઈને બગદાણા દર્શન કરવા માટે ગયા હતા અને રાત્રિના દોઢથી બે વાગ્યાના સમયગાળામાં બગદાણાથી ટીમાણા તરફ આવી રહ્યા હતા, ત્યારે તળાજા તાલુકાના રાળગોન ગામ નજીક એક મોટરસાયકલ પૂર ઝડપે અને માણસની જિંદગી જોખમાય તે રીતે ચલાવી ફરિયાદીના બાઇક સાથે અથડાવી અને ટલ્લો મારતા બંને મિત્રો રોડ પર પડી ગયેલા હતા, જેમાં મનહરભાઈના માથાના ભાગે ગંભીર ઇજા થતાં સ્થાનિક લોકોની મદદથી એક ફોર વ્હીલ કારમાં પ્રથમ ઠળિયા સરકારી દવાખાને અને ત્યારબાદ તળાજા ખાનગી હોસ્પિટલ લઈ ગયેલા અને ત્યાંથી સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા ફરજ પરના તબીબે તપાસી અને મૃત જાહેર કરતા ફરિયાદીએ અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે જુદી જુદી કલમ હેઠળ ગુનો નોંધી અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.